Audio Jungle. Audio Jungle.
કડીના સુજાતપુરા રોડ ઉપર આવેલા જય વિનાયક ફ્લેટમાં રહેતા એક યુવકની ઓનલાઈન મંગાવેલી બૂટના બદલે પથ્થર નીકળ્યા હતા. ઓનલાઈન ઓર્ડર આપી વસ્તુ મંગાવવા ગ્રાહકને છેતરપિંડી કરવાનો બનાવ સામે આવ્યો છે. કડીના સુજાતપુરા રોડ ઉપર આવેલા જય વિનાયક એપાર્ટમેન્ટમાં રહેતા જયેશકુમાર પટેલે પાંચ દિવસ પહેલા મંત્રા કંપનીમાંથી ઓનલાઈન રૂપિયા છ હજાર નવસો નવ્વાણુંની કિંમતના બૂટ મંગાવ્યા હતા, જેની આજ રોજ બે જુલાઈના રોજ ડિલિવરી બોય ડિલિવરી આપ્યા બાદ જે ઓર્ડર કેશ ઓન ડિલિવરી હોય અને તેને ડિલિવરી બોયને પહેલાં પેમેન્ટ કરી દીધું હતું. જો કે બાદમાં જયેશભાઈને બોક્સમાં વજન વધારે લાગતા શંકા ગઈ હતી, જેથી ડિલિવરીમાં આપવામાં આવેલા ડિલિવરી બોયને સાથે રાખી આપેલા બોક્સનો વીડિયો બનાવી બોક્સ ખોલ્યું, જેમાં બોક્સ ખોલતા જ અંદરથી મેટલના ત્રણથી ચાર પથ્થર નીકળ્યા હતા. જે બાદ ઓનલાઈન પેમેન્ટ કરેલ હતું તે ડિલિવરી બોય પાસેથી જો કે તેમને પરત મળી ગયું હતું, પરંતુ ઓનલાઈન વસ્તુ મંગાવતા ગ્રાહકો કેટલીક વખત છેતરપિંડીનો ભોગ બનતા હોય છે, ત્યારે ઓનલાઈન ઓર્ડર આપતા ગ્રાહકોને જાગૃત કરતો આ બનાવ સામે આવ્યો છે. રાજુ ઠાકોર, કડી.